તો દેશમાં આજે સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે પાટણની શ્રી ગજાનંદ મંડળી દ્વારા ઐતિહાસિક 147માં ગણેશ ઉત્સવની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવની સામૂહિક ઉજવણી 1893માં લોકમાન્ય તિલક દ્વારા શરૂ કરી હોવાનું મનાય છે. ત્યારે ઐતિહાસિક નગરી પાટણમાં 1877-78માં આ પરંપરા શરૂ કરાઈ હતી. આજે સમગ્ર મહારાષ્ટ્ર અને ગુજરાતભરમાં ઘેર ઘેર ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન કરી તેના ભક્તિભાવ સાથે આરાધના કરવાનો મહિમા છે. ત્યારે સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવની શરૂઆત અને પ્રણેતા પાટણ નગરથી થઈ હતી, તેના પાટણવાસીઓ ગૌરવ લે છે. વર્ષ 1877-78માં પાટણમાં ગાયકવાડી શાસન દરમિયાન વહીવટદાર ગોવિંદરાવ યશવંતરાવના હસ્તે સામૂહિક ગણેશ ઉત્સવની શરૂઆત થઈ હતી. સૌપ્રથમ પાટણમાં રામજી મંદિર, ત્યારબાદ રાધાકૃષ્ણ મંદિર અને બાદમાં મરાઠી શાળા ખાતે આ ધાર્મિક પર્વની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી ગણેશવાડી ખાતેથી શરૂ કરવામાં આવેલી આ પરંપરા આજે પણ યથાવત જોવા મળી રહી છે. આજે 147માં ગણેશ ઉત્સવની પાલખી યાત્રા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રદ્ધાળુઓએ પૂજા અર્ચના અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
મંગળમૂર્તિ મોર્યા. શ્રી ગજાનંદ મંડળી ભદ્ર પાટણ આયોજિત આ એશિયાનો સૌથી જૂનો સાર્વજનિક ગણેશોત્સવ છે, જેનો 147મો વર્ષ છે. એનો આજથી અહીંયા દબદબાભેર ધાર્મિક ઉત્સાહથી અહીંયા આજથી શરૂઆત થઈ છે. આ ગણેશોત્સવ 1878ની સાલમાં અમારા વહીવટદાર હતા જે મામલતદાર ભૂતપૂર્વ, તેઓ ગોવિંદરાવ યશવંતરાવ, એમના વખતમાં આ સામાજિક એક રસ્તા અને સર્વોને બધાને માધ્યમોમાં એકત્ર કરવા માટે શરૂ કરવામાં આવ્યો હતો.
46 વર્ષથી આ એક માટીમાંથી જ ગણપતિ બને છે અને આ માટી જે આ વખતે ગણપતિ બન્યા એનું વિસર્જન થશે ત્યારે એ માટીના રજકણો લઈ જે પાટલા ઉપર સ્થાપિત ગણપતિ છે એ પાટલા ઉપર માટી ચોંટેલી રહે જ છે, તો એ માટી ફરીથી નેક્સ્ટ ટાઈમ ગણપતિ જ્યારે બનશે ત્યારે એની અંદર એનું મિશ્રણ કરીને ફરીથી ગણપતિની મૂર્તિ એક ધાર્મિક વિધિ પ્રમાણે એ ગણપતિના અથર્વશીર્ષ બોલીને એની મૂર્તિ મૂર્તિકાર વડોદરા ખાતે કમળાકર બાપટ અને મહસ્કર રવિ મહસ્કર આ બે જણા.
રવિ મસ્કર.